કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીની હત્યા મામલે રાજકોટ શહેરમાં વિરોધ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા જસ્ટિસ ફોર સિદ્ધાર્થના નારા લગાવવામાં આવ્યા હતા અને પ્લે કાર્ડ બતાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ તકે ત્રીસથી વધુ કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તો કેરળમાં વિદ્યાર્થીની હત્યા બાદ રોષ ફેલાયો છે, ત્યારે એબીવીપી કાર્યકરો દ્વારા શહેર ખાતે વિરોધ નોંધાવ્યો હતો. એસએફઆઈના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે એસ સિદ્ધાર્થનની નિર્દયતાથી હત્યા કરવામાં આવી. તો વિદ્યાર્થીની હત્યાએ માત્ર પશુ ચિકિત્સક સમુદાયને જ આંચકો આપ્યો નથી, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓની સલામતી અંગે પણ ગંભીર ચિંતાઓ ચિંતાઓ ઊભી કરી છે. તો સિદ્ધાર્થનની ધાતકી ઘાતકી હત્યાના આરોપી એસએફઆઈ ગુંડાઓને કડક સજા મળવી જોઈએ અને સિદ્ધાર્થ અને તેના પરિવારને ન્યાય મળવો જોઈએ એની વિદ્યાર્થી કાર્યકરો દ્વારા માંગ કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં વિવેકાનંદની પ્રતિમા પાસે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો એકત્ર થયા હતા અને કેરળમાં વિદ્યાર્થીની હત્યા મામલે વિરોધ નોંધાવ્યો હતો, કે જેમાં વિદ્યાર્થી કાર્યકરોએ નારા લગાવી કેરળમાં વિદ્યાર્થીની થયેલી હત્યા મામલે શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.